તો શેર ચેટમાં આટલા મિત્રો છે, કોમેન્ટો કરતા હોય મિત્રો, તો એના માટે આવવું પડે ને મને આનંદ થાય કે બે ચાર મિત્રો જોડાય અને વાત કરે મિત્રો. તો ચાલો હવે મિત્રો, ડાયરાને રામ રામ, સીતારામ. આપણે પાછા નવા કાલે મળશું અને પાછા જ કાલે મળશું મિત્રો. બસ મજામાં છે ભીખાભાઈ. તમે તો હમણાં દેખાતા નથી ને તમે હમણાં દેખાતા નથી કહું. હું તો કાયમ લાઈવ આવું છું ભીખાભાઈ, નંબર પર મેં તમારા માટે આપ્યા હતા, પછી પછી તમે નથી દેખાતા. મેં કીધું કંઈક કામમાં હશે ભીખાભાઈ, અને એ પછી હું લાઈવ આવ્યો હતો. રોજ રાહ કેટલા વાગ્યે જોતા હશે તમે રાહ? ક્યારે તમે લાઈવ આવો છો? કારણ કે જે દિવસ મેં નંબરનું કીધું તમને, એના બીજા દી એ જ દિવસ પાછો પણ હું તમને નંબર દેવા ગયો હતો, તો મારાથી આ એક ચોકડી દબાઈ ગઈ હતી અહીંયા. અગિયાર વાગે લાઈવ તો હું હોય જ છું, જોજો તમે, કાલે હતો હું, પણ તમારે કંઈક કામ હશે એટલે તમે હતા નહીં, તો મેં કીધું કે હશે કંઈક કામમાં ભીખાભાઈ. ને નંબર એ પણ મેં તમને તે દિવસ દઈ દીધા હતા વિડીયો માધ્યમથી, તો મેં કીધું કામમાં હશે એટલે નહીં આવતા હોય લાઈવમાં, કંઈક પડી ગયા હશે કામમાં ભીખાભાઈ. ને નંબર દીધા હતા મેં લાઈવમાં, ઓલામાં વિડીયોમાં લખે લખીને રાખેલા હે, લઈ લેજો તમારે જોતા હોય તો. અને મેં કીધું ભીખાભાઈને ના રે ના, નીંદર તો શું આવે અત્યારમાં, હજી નીંદર તો ક્યારે કરશું ને કરી લેશું નીંદર આવશે ત્યારે. બાકી તમારે શું હાલે, વરસાદ પાણી છે કે નહીં?
હા, અહીંયા નથી, વરસાદ હતો એક દિવસ. હા, બસ એ હવે આ નત નકર તો મોકલાવું. અમારે અહીં વરસાદ નથી જામનગરમાં, નકર તો મોકલાવું હું તમને. હા, ગરમી પણ અહીંયા એવી જ થાય છે હો, ગરમી બહુ થાય છે. વરસાદ એ પોરબંદરમાં તો હતો હમણાં બે દિવસ પહેલા, તો ફૂલ વરસાદની જ્યાં જરૂર છે ત્યાં આવતો નથી વરસાદ. અને જોકે બધી જગ્યાએ જરૂર જ છે વરસાદની આવે તો, આ આ વખત એવું લાગે છે કે બહુ મોડો આવશે વરસાદ. ને અગિયાર વાગ્યે તો પછી મને એમ થાય કે હતો જ હું તમને નંબર એ મેં મારા વિડીયોમાં આપેલા હતા. ને એ પછી તો મેં કીધું ભીખાભાઈ આવતા હશે, કોમેન્ટ નહીં કરતા હોય ને કાં પછી કંઈક કામમાં હશે. ને તમારા માટે તે દિવસ હું ગયો તો લાઈવ મૂકીને કે લાઈવમાં મેં કીધું ઘણા લોકો હોય, પછી વીડિયો બને આ લાઈવનો, અને હું આમાં કોમેન્ટ.